પહેલા અમદાવાદ કોંગ્રેસમાં પણ વધુ એક ભંગાણ થયું છે. નાથાલાલ પટેલે કોંગ્રેસના સભ્યપદેથી રાજીનામું ધરી દીધું છે. વર્ષ બે હજાર સત્તરમાં વિજાપુર બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર હતા નાથાલાલ પટેલ. નાથાલાલ પટેલે શક્તિસિંહ ગોહિલને પોતાનું રાજીનામું મોકલ્યું છે. મોવડી મંડળના નેતાઓની નિષ્ક્રિયતા સામે તેમણે રાજીનામું ધર્યું. વધુમાં તેમણે કહ્યું કે કોંગ્રેસમાં રહીને લોકહિતના કામ નથી થઈ શકતા, તેના કારણે તેઓ રાજીનામું આપી રહ્યા છે.
નવી લોભ લાલચ, પોતાની કોઈક વ્યક્તિગત મહત્વાકાંક્ષા અને પોતાના કોઈક પ્રકારની મજબૂરીના લીધે પક્ષ છોડતા હોય ત્યારે ચિઠ્ઠી મુજબ જે એમને ચિઠ્ઠી પકડવામાં આવી તે મુજબનો તૈયાર પત્ર અત્યાર સુધીના તમામ રાજીનામામાં તમે જોઈ શકો છો. બે હજાર સત્તરમાં એમને જ્યારે કોંગ્રેસ પક્ષે ટિકિટ આપી, કોંગ્રેસ પક્ષે એમનામાં વિશ્વાસ મૂક્યો, કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ એમના માટે કામ કર્યું, કોંગ્રેસે એમને ઓળખ આપી, પણ દુખે છે પેટને કૂટે છે માથું. કોંગ્રેસ ઉપર આક્ષેપ કરવાને બદલે એ કેમ નથી જણાવતા કે અમે કંઈક મજબૂરીમાં છીએ, અમે કંઈક તકલીફમાં છીએ, અમારી કોઈક લોભ લાલચ જ્યાં સંતોષાઈ રહી છે.